વલસાડમાં રહેતા અને પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલની બાઇકને કન્ટેનરે અડફેટમાં લેતા મોત નીપજ્યું. વલસાડના મોગરાવાડીમાં રહેતા અને પારડી પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ બુધવારે સવારે પોતાની ફરજ બજાવવા માટે પારડી પોલીસ મથકે જતી વખતે પારનેરા હાઈવે પર કન્ટેનર સાથે અથડાતા કન્ટેનર ચાલકે બાઇક સાથે કોન્સ્ટેબલને સો મીટર સુધી ઘસડી જઈને ટાયરમાં ફસાઈ જતા ગંભીર રીતે શરીરે ઈજા પામેલા પોલીસ કોન્સ્ટેબલને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ જતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. કોન્સ્ટેબલના મોતને લઈ વલસાડ જિલ્લા પોલીસ કર્મચારીઓમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી. ઘટના બનતા વલસાડ પોલીસ કર્મચારીઓ હોસ્પિટલ પર પહોંચી ગયા હતા. અકસ્માતની ઘટના બાદ એક કલાક સુધી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડના મોગરાવાડી પોલીસ હેડક્વાર્ટરમાં મહેશભાઈ ગીતે નામના પોલીસ કોન્સ્ટેબલ રહે છે અને તેઓ પારડી પોલીસ મથકમાં ફરજ બજાવે છે. બુધવારે સવારે પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગીતે પોતાની bike number G J fifteen B M double one two ફાઇવને લઈ પારડી ફરજ બજાવવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન Valsad national highway number forty eight પર પારનેરા હાઈવે રોડ ઉપર આવેલી હુન્ડાઈ શોરૂમ પાસે એક container number G J zero five C W double zero three સેવનના ચાલકે બાઇક ચાલક પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈને અડફેટમાં લઈ સો મીટર જેટલું ઘસડી જતા મહેશભાઈ કન્ટેનરના આગલા ટાયરમાં ફસી જતા મહેશભાઈને માથા, છાતી તથા શરીરના અન્ય ભાગે ગંભીર ઈજાઓ થતાં તેઓને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ ગીતેનું અકસ્માતમાં મોત થવાની ઘટના બનતા પોલીસ કર્મચારીઓ અને પરિવારમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ હતી. અકસ્માતની ઘટના બનતા પોલીસ કર્મચારીઓ વલસાડ સિવિલ હોસ્પિટલ પર પહોંચી ગયા હતા. અકસ્માત સ્થળે એક કલાક સુધી પોલીસ નહીં પહોંચતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાપી નજીક બગવાડા ટોલનાકા પર એક ખાનગી લક્ઝરી બસનો પાટો તૂટી જતા ટોલ પ્લાઝા પર જ બસ પલટી મારી રહી હતી. જો કે ટોલ બૂથનો એક થાંભલો બસને અડી જતા પલટી મારતા બસ રોકાઈ ગઈ હતી. બનાવ બનતા બસમાં સવાર લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. જો કે આસપાસના લોકોએ તાત્કાલિક પહોંચી તમામને સુરક્ષિત બહાર કાઢ્યા હતા.
બનાવની વિગત મુજબ, પોરબંદરથી તીર્થ ટ્રાવેલ્સ નામની એક લક્ઝરી બસ પોરબંદરથી સેલવાસ, વાપી અને ઉમરગામ તરફ આવી રહી હતી. માછીમારી કરી માછીમારો પણ પોતાના વતન ઉમરગામ આ જ બસમાં સવાર થઈ આવી રહ્યા હતા. જો કે બસમાં ક્ષમતા કરતાં વધારે લોકો ભરેલા હોવાથી ઓવરલોડના કારણે બસનો પાટો ટોલ પ્લાઝા પર જ તૂટી ગયો હતો અને બસ પલટી મારી રહી હતી. જો કે સદનસીબે ટોલ પ્લાઝાનો એક લોખંડનો થાંભલો બસને અડી જતાં બસ પલટી મારતા રોકાઈ ગઈ હતી. બસમાં પચાસથી વધુ લોકો સવાર હતા અને ક્ષમતા કરતાં વધારે લોકોને બસમાં બેસાડ્યા હોવાના કારણે પાટો તૂટ્યો હોવાનું મનાઈ રહ્યું છે. જો કે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નહીં થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ અધવચ્ચે જ બસ અટવાઈ જતાં થોડા સમય સુધી ટોલ પ્લાઝા પર વાહન વ્યવહારને પણ અસર થઈ હતી અને બસમાં સવાર તમામ મુસાફરો અધવચ્ચે જ અટવાઈ ગયા હતા. વલસાડના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ, આંબાવાડીઓમાં કેરીઓ ખરી પડી. રાજ્ય હવામાન વિભાગે વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી આપી હતી, જેને લઈને વલસાડ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના કેટલાક ગામોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈને આંબાના પાક ઉપર નભતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી હતી. ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડતા આંબાવાડીઓમાં કેરીના તૈયાર થયેલો પાક ખરી પડ્યો હતો, જેને લઈને ભારે પવન ફૂંકાયેલા ગામોમાં કેરીના પાકમાં ઘણી બધી નુકસાની પહોંચી હતી. કેરીના તૈયાર પાકમાં નુકસાની થતાં ખેડૂતોએ નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. વલસાડના હાલર કોડીવાડમાં આવેલા એક એપાર્ટમેન્ટના મીટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળતા ભારે ભાગદોડ મચી. એપાર્ટમેન્ટના નીચે પાર્કિંગના ભાગે મૂકવામાં આવેલા તમામ ફ્લેટોના મીટરો આગની ઝપેટમાં બળીને ખાખ. વલસાડ શહેરને અડીને આવેલ નનકવાડા ગામના હાલર કોડીવાડમાં આવેલા શિવમ રેસિડેન્સી એપાર્ટમેન્ટના નીચે પાર્કિંગ પાસે મૂકવામાં આવેલા મીટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. વહેલી સવારના સાડા પાંચ વાગ્યે મીટરમાં લાગેલી આગની જાણ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને થતાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી અને ફ્લેટમાં રહેતા તમામ લોકો તાત્કાલિક એપાર્ટમેન્ટની બહાર નીકળી જઈ પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો આગની ઝપેટમાં ના આવે તે માટે દૂર કર્યા હતા. એપાર્ટમેન્ટના મીટરમાં ફાટી નીકળેલી ભીષણ આગની જાણ આજુબાજુના રહીશોને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મીટરમાં લાગેલી આગ અંગે વીજ કંપની અને નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી.
વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ એપાર્ટમેન્ટમાં જતી વીજ લાઇન બંધ કરતા સ્થાનિકોએ મીટરમાં લાગેલી આગ ઉપર પાઇપ અને ડોલ વડે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે વલસાડ નગરપાલિકાની મિની ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો. આજુબાજુમાં રહેતા સ્થાનિકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવતા, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. મીટરમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળતા તમામ મીટરો બળીને ખાખ થઈ ગયા હતા. મીટરમાં લાગેલી આગ કાબૂમાં આવતા એપાર્ટમેન્ટના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. એસઓજીની ટીમે બલીઠા હાઈવેથી એક ટેમ્પોમાંથી પચીસ પોઈન્ટ સાડત્રીસ લાખના પાન મસાલા અને તમાકુના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. આરોપી બિલ વગર આ જથ્થો ટેમ્પોમાં લઈને મુંબઈ વેચવા નીકળ્યો હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ જથ્થો તે ક્યાંથી લઈને આવ્યો તેની પણ તપાસ હાથ ધરાઈ છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા એસપીની સૂચના અને એસઓજી પીઆઈ એ યુ રોઝના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ મંગળવારે વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ અશોકકુમાર રમાશંકર અને પોલીસ કોન્સ્ટેબલ કિરીટસિંહ ધરમસિંહભાઈને મળેલી બાતમીના આધારે બલીઠા સુરતથી મુંબઈ જતા હાઈવે ઉપર ટાટા શોરૂમ સામેથી આરોપી અરુણકુમાર રામ સમુજ તિવારી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે તુર્ભેવાસી, પોલીસ સ્ટેશન નવી મુંબઈને ટાટા tempo number M H forty eight B M three nine eight six સાથે પકડી પાડી ટેમ્પોમાં ચકાસણી કરતા ગેરકાયદે બિલ આધાર પુરાવા વગરનો રાજશ્રી પાન મસાલા તથા કમલાચંદ પાન મસાલા તેમજ તમાકુનો જથ્થો ભરેલ કોથળાઓ નંગ એકસઠ, કિંમત રૂપિયા પચીસ લાખ સાડત્રીસ હજાર બસો તથા એક ફોન કિંમત રૂપિયા પાંચ હજાર કબજે લઈ આ મુદ્દામાલ ચોરી અથવા છળકપટથી મેળવ્યા હોવાનું જણાઈ આવતા તેની સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. વલસાડ જિલ્લામાં ખાસ કરીને વાપી વિસ્તારથી પાન મસાલા અને તમાકુની ગેરકાયદે રીતે હેરાફેરી કરી આરોપીઓ મુંબઈમાં વેચે છે.